મિત્રો, અહીંયા એક ઇનઇક્વાલિટીનો ક્વેશ્ચન આપેલ છે, તો જોઈએ. પહેલા કન્ક્લુઝન જોવાનું. તો કે મારે એફ થી એ જવાનું છે, તો ઘરની બાયણે નીકળ્યા, બરાબર? જીપીએસ ચાલુ કર્યું, એફ થી એ જવાનું છે, બરાબર? આ જઈ શકાય, જઈ શકાય, જઈ શકાય. અહીંયા રોંગ સાઈડ આવી ગઈ જો, તો આ સ્ટેટમેન્ટ ખોટું પડ્યું આપણું. પછી બીજું જોઈએ, મારે એલ થી આઈ જવાનું છે, જે બાજુ એરો હોય ને એ બાજુ જવાનું હોય, તો એલ થી આઈ જીપીએસ ચાલુ કરીએ આપણે. એલ થી આઈ જવાય? તો કે ના ના, આ બે જવાય, પછી અહીંયા રોંગ સાઈડ આવી ગઈ. જો આ બે રોંગ સાઈડ આવે એટલે ત્યાંથી રોકાઈ જવાનું. તો આપણે રોકાઈ ગયા, તો સ્ટેટમેન્ટ પડ્યું આપણું ખોટું. તો બંને સ્ટેટમેન્ટ ખોટા છે, તો આપણો જવાબ શું આવશે? તો કે આપણો જવાબ નન ફોલો આવશે. તો આપણો જવાબ છે ઈ. તમને એમ લાગતું હોય છે કે સાહેબ હું આ ઈ કે ઘરની બાયણે નીકળે ને જીપીએસ ચાલુ કરે ને જવાય કે ન જવાય ને આવું બધું નવું નવું તમને લાગતું હશે, પણ મિત્ર, એના માટે એક આપણે વિડીયો અપલોડ કરેલ છે, ઇનઇક્વાલિટી પાર્ટ વન અને પાર્ટ ટુ, જે બેંકની પરીક્ષામાં પાંચ માર્કનું પૂછાય છે, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.